આદિવાસી વિસ્તારોમાં અને ગામડામાં દીપડાઓની વધતી જતી જે હેરાનગતિ છે એનાથી ગ્રામજનો કંટાળી ગયા છે. તો નમસ્કાર દોસ્તો, હું છું તમારો દોસ્ત નિલેશ ભીલ. તો નસવાડી તાલુકામાં જે આકોના ગામ છે ત્યાં આગળ દીપડો જોવા મળ્યો હતો અને થોડા દિવસ અગાઉ પાયાકોઈ ગામમાં પણ આ દીપડો પાંચ પશુઓને નુકસાન કરી ગયો, જે ફાડીને ખાઈ ગયો હતો. તો એવી જ ઘટના બની ગઈકાલે. તો આકોના ગામમાં પણ એ દીપડો જે પશુને પકડ્યા હતા અને જે નસવાડીના વન વિભાગને જાણ કરતા નસવાડીના આરએફઓ રાકેશ વણકર એમના માર્ગદર્શન હેઠળ તો આકોના ગામમાં બે બેરીકેડ આપણે પિંજરા મુકાયા અને પાયા કોઈ ગામમાં પણ બે પ્રકારના પિંજરા મૂકવામાં આવ્યા હતા. તો આકોના ગામમાંથી એ પિંજરામાં કબજે થયા છે, પિંજરામાં ભરાયા છે. તો ગઈકાલે દીપડાને પકડી લેવામાં આવ્યો છે, જે પિંજરે પુરાયો છે. તો હવે ગ્રામજનોને થોડી રાહત મળશે, કારણ કે આના ડરથી લોકો જે ખેતરમાં કામ કરવા જતા હોય છે અને જે અત્યારે ખેતીકામનું કામ ચાલી રહ્યું છે એનાથી જે ખેડૂત મિત્રો છે તે ઘણા ડરી રહ્યા છે. તો આવા જાનવરો અચાનક હુમલો કરી રહેતા હોય છે અને પોતાના જીવની જોખમ હોવાના કારણે આ લોકો કામે પણ જતા નથી. તો હવે રાહતના સમાચાર મળી રહ્યા છે. તો આવા જ અવારનવાર વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અવારનવાર મારા આવા વીડિયો આવતા રહેશે, તમને નોટિફિકેશન મળી જાય. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.